આજે આપણે 108 મણકાવાળી માળા જ શા માટે ફેરવવી જોઈએ તેના વિશે જાણીશું. આપણે સમયની ગણતરી જોઈએ તો એક ઘડી બરાબર 24 મિનિટ, એક દિવસ બરાબર 60 ઘડી, એક ઘડી બરાબર 60 પળ, એક પળ બરાબર 60 વિપળ, એક દિવસ બરાબર 21,600 વિપળ, 12 કલાક બરાબર 10,800 વિપળ. તંદુરસ્ત માણસ એક દિવસમાં લગભગ 21,600 જેટલા શ્વાસોશ્વાસ એટલે કે શ્વાસ લેવો અને બહાર કાઢવો આવી ક્રિયા કરતો હોય છે. તેના અડધા કરીએ તો 10,800 થાય, પરંતુ તેટલા પણ ભગવાનના કોઈ નામ ન લઈ શકે એટલે તેમાંથી બે મીંડા કાઢી નાખતા 108 વધે. તેથી ભગવાનને યાદ કરીને એક માળા ફેરવવામાં આવે તો શ્વાસે શ્વાસે ભગવાનને યાદ કર્યા કહેવાય. હવે આગળ જોઈએ તો મનુષ્યના શરીરમાં 72,000 નાડીઓ આવેલી છે, જે 114 કેન્દ્રો પર એકત્રિત થાય છે, જેમાં બે કેન્દ્રો શરીરની બહાર અને ચાર કેન્દ્રો વધારાના છે, જેથી મુખ્ય કેન્દ્રો 108 છે. તેથી 108 મણકાની માળા ફેરવવાથી શરીરની નાડીઓમાં ચેતના જાગૃત થાય છે. હવે જોઈએ તો પૃથ્વીના વ્યાસ કરતાં સૂર્યનો વ્યાસ 108 ગણો વધારે છે, એટલે માળા કરવાથી બ્રહ્માંડની ચેતના આપણામાં આવે છે. ચંદ્રને 27 પટરાણીઓ છે, જેને નક્ષત્રો કહેવામાં આવે છે. દરેક નક્ષત્રોના ચાર ચરણ હોય છે. આમ તેનો ગુણાકાર કરીએ તો 27 ગુણ્યા 4 બરાબર 108, એટલે નક્ષત્રોને પણ માળામાં આવરી લીધેલ છે. હવે આપણે રાશિ અને ગ્રહોની સંખ્યા જોઈએ તો રાશિની સંખ્યા 12 છે અને ગ્રહોની સંખ્યા 9 છે. તે બંનેનો ગુણાકાર કરતાં 12 ગુણ્યા 9 બરાબર 108 થાય, એટલે માળા કરે તેને એકેય ગ્રહો નડે નહીં. આપણા હિન્દુ ધર્મમાં ચાર વેદો છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. તે દરેકમાં ઉપનિષદો છે. તેની સંખ્યા જોઈએ તો ઋગ્વેદમાં 10 ઉપનિષદ, યજુર્વેદમાં 50 ઉપનિષદ, સામવેદમાં 16 ઉપનિષદ, અથર્વવેદમાં 32 ઉપનિષદ, એમ કુલ મળીને 108 ઉપનિષદો થાય છે. સંસ્કૃત ભાષામાં 54 અક્ષરો છે, જેના ઉચ્ચારણ તીવ્ર અને મંદ એમ બે રીતે થાય છે, એટલે 54 અને 54 બરાબર 108 થાય. આમ સંસ્કૃત ભાષાને પણ આમાં આવરી લીધેલ છે. વૈષ્ણવ સંપ્રદાયની દ્રષ્ટિએ જોઈએ તો શ્રી વૈષ્ણવ સંપ્રદાયના 108 પવિત્ર તીર્થો છે, જેને દિવ્ય દેશમ તરીકે ઓળખવામાં આવે છે. દેવી ભાગવત અનુસાર જોઈએ તો 108 શક્તિપીઠ છે. મુક્તિનાથના દર્શને જઈએ તો ત્યાં પણ 108 ગૌમુખ આવેલા છે. આમ આ બધું ધ્યાનમાં રાખીને માળાની સંખ્યા 108 છે.